દોસ્તો, વિશ્વના સૌથી ધનિક વ્યક્તિ એટલે કે મુકેશ અંબાણીએ પોતાનો અચાનક એક બંગલો છોડીને હવે નવો બંગલો ખરીદ્યો છે, જેની કિંમત એ મુંબઈમાં આવેલા એમના મોંઘા બંગલા કરતાં પણ ખૂબ મોટી છે. શું તમને ખબર છે મુકેશ અંબાણીએ આવું અચાનક શા માટે કર્યું? શા માટે મુકેશ અંબાણીએ આ નવો બંગલો આટલા કરોડમાં ખરીદ્યો અને આખરે એમણે પોતાનો જૂનો બંગલો શા માટે ખાલી કર્યો? દોસ્તો, શું તમે જાણવા માગો છો કે હવે અંબાણી પરિવાર આ નવા બંગલામાં રહેશે? જાણવા માટે વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. આજના વિડીયોમાં અંબાણી પરિવાર સાથે જોડાયેલી આ અપડેટ્સ અમે તમારા સુધી પહોંચાડવાના છીએ. સાથે એ પણ જણાવીશું કે મુકેશ અંબાણીના ઘરમાં કેટલા લોકો રહે છે અને આખરે આ બધા જ લોકોની વ્યવસ્થા કઈ રીતની હોય છે. આ સાથે સાથે અંબાણીના મોંઘા ઘરમાં કેવી રીતની વ્યવસ્થા હશે, આ તમામ બાબતો વિશે આજના વિડીયોમાં તમને ખબર પડી જશે. માટે અંબાણી પરિવાર સાથે જોડાયેલી દરેક અપડેટ અમે તમારા સુધી પહોંચાડતા હોઈએ છીએ. આજના વિડીયોમાં આ મુંબઈમાં આવેલા એમના મોંઘા બંગલાની પણ વાત કરીશું, સાથે સાથે નવા બંગલાની પણ વાત કરીશું. શું તમે જાણવા માગો છો તો આ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને ચેનલ ઉપર જો તમે પહેલીવાર આવ્યા હોય તો નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ પણ કરી લેજો. દોસ્તો, અંબાણી એ માત્ર નામ નથી પરંતુ બ્રાન્ડ બની ગઈ છે. અંબાણી પરિવારના દરેક સભ્યો ખૂબ ચર્ચાનો વિષય બને છે. એમાં પણ ખાસ કરીને જો વાત કરવામાં આવે તો નીતા અંબાણી અને મુકેશ અંબાણી કે જે બંને એક લાઇમલાઇટની નજીક રહેવાનું પસંદ કરતા હોય છે. આ બંગલો ન્યૂયોર્કમાં આવેલો છે કે જેની કિંમત નવ બિલિયન ડોલર છે. જી હા દોસ્તો, આ મુકેશ અંબાણીનો બંગલો છે કે જેની કિંમત જાણીને સૌ લોકો નવાઈ પામી જાય. મુંબઈમાં આવેલો એમનો એન્ટિલિયા બંગલો કે જેની કિંમત પંદર હજાર કરોડ રૂપિયા છે. આ બંગલાની કેટલી બધી કિંમતની સામે આ નવો બંગલો છે એની કિંમત પણ ખૂબ ઊંચી છે. ત્યારે આ કિંમત જાણીને સૌ લોકો નવાઈ પામી રહ્યા છે કે મુકેશ અંબાણીએ એમની સંપત્તિ આટલી ખૂબ મોટી હોવા છતાં પણ એમણે પોતાનો બંગલો જ્યાં શા માટે છોડ્યો છે? તો દોસ્તો, તમને જણાવી દઈએ કે એમણે છોડ્યો નથી પરંતુ પોતે નવો બંગલો ખરીદ્યો છે. જ્યારથી જ એમના ઘરમાં રાધિકા મર્ચન્ટ એટલે કે મુકેશ અંબાણી અને નીતા અંબાણીના સૌથી નાના દીકરા અનંત અંબાણીની વહુ એમનું જ્યારથી આગમન થયું છે ત્યારથી જ આ બંને દંપતી અનેક એમની સંપત્તિમાં વધારો થયો છે. આખરે મુકેશ અંબાણી એ અનેક લોકોના એ ચાહતા હોય છે અને અનેક લોકો એમને પણ ચાહતા હોય છે. ત્યારે આ મુકેશ અંબાણી એ હવે કરોડોના નહીં પરંતુ અબજોના માલિક બની ગયા છે. એમનો બંગલો કે જે અત્યાધુનિક સુવિધા સાથે લક્ઝરિયસ સુવિધા ધરાવતો આ બંગલો કે જેની અંદર જતાની સાથે જ તમે આશ્ચર્યચકિત થઈ જાઓ, એટલી સુવિધાથી ભરપૂર અને સૌથી વધારે વાત કરવામાં આવે તો લક્ઝરિયસ સુવિધાઓ એમાં ખૂબ ભરી છે અને એની કિંમત કરોડોમાં નહીં બિલિયનમાં છે સાહેબ. ત્યારે આજના વિડીયોમાં આ એ પણ જણાવી દઈશું કે મુંબઈમાં આવેલો એમનો એન્ટેલિયા બંગલો છે કે જે પંદર હજાર કરોડની કિંમતનો છે. આ બંગલોમાં પણ સમગ્ર અંબાણી પરિવાર હાલમાં રહે છે અને ત્યાં જ તેઓ રહેવાના છે, કારણ કે મુકેશ અંબાણીનો બંગલો એ ખૂબ મોંઘો છે અને કેટલાય વર્ષોથી તેઓ તેમાં રહે છે.
અંબાણી પરિવારના દરેક સભ્યો કે જેમાં મુકેશ અંબાણી હોય, નીતા અંબાણી હોય કે પછી એમના દીકરાઓ આકાશ અંબાણી હોય, અનંત અંબાણી હોય કે પછી એમની વહુઓ શ્લોકા મહેતા કે રાધિકા મર્ચન્ટ હોય, આ છ સભ્યોનો પરિવાર રહે છે. પરંતુ દોસ્તો, જો તમને જણાવી દઈએ તો તમને પણ નવાઈ લાગે કે આ છ સભ્યોની સામે છસો જેટલા નોકરો કામ કરે છે. આ તમામ નોકરોને અંબાણીએ પોતાના પરિવારની જેમ જ રાખે છે. આ તમામ નોકરોને રહેવાની, એમને ખાવા પીવાની, આ સાથે જ કોઈના દીકરાને જો વિદેશ જવું હોય તો એમના માટેની વ્યવસ્થા પણ મુકેશ અંબાણી કરી આપે છે. મુકેશ અંબાણીનો આ પરિવાર છસોથી વધારે લોકોનો છે એવું કહેવામાં આવે તો પણ ખોટું નહીં હોય, કારણ કે તમામ લોકોને રહેવા, ખાવા પીવાનું તમામ વ્યવસ્થા મુકેશ અંબાણી પૂરી પાડે છે. ત્યારે એન્ટેલિયા બંગલો પણ દુનિયાના સૌથી મોંઘા ઘરોમાંનું એક છે. ત્યારે આપ આ વિશે શું કહેવા માગો છો? કમેન્ટ બોક્સમાં આપનો મત અવશ્ય શેર કરજો અને જો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ સાથે, દોસ્તો સાથે આ મુકેશ અંબાણી સાથે જોડાયેલી અપડેટ શેર પણ અવશ્ય કરજો. તથા આવા ને આવા રોચક અને રસપ્રદ વિડીયોઝ નિહાળવા માટે જો તમે અમારી ચેનલ ઉપર નવા હો તો નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ પણ કરી લેજો. ધન્યવાદ.